આ વૃધ્ધાશ્રમની આંસુભરી રાત- સત્યઘટના. આ શહેરથી થોડે દૂર એક નાનકડા ગામના કિનારે આવેલું હતું પ્રેમકુંજ વૃદ્ધાશ્રમ. આ સાદી સફેદ દિવાલો, આગળ નાનો બગીચો અને અંદર ખાલી ગેલેરીઓમાં ફરતા વૃદ્ધ લોકો. એવું લાગતું કે દરેક દિવાલમાં એક અણકહી વાર્તા બંધ છે. આ કોઈના દિલનું દુઃખ, કોઈના સંતાનનો દગો, તો કોઈના સપનાઓનો અંત. આ વૃદ્ધાશ્રમની મેનેજર હતી સુશીલા બહેન. ઉંમર પિસ્તાલીસની આસપાસ, હંમેશા સફેદ સાડીમાં, આંખોમાં કરુણા અને ચહેરા પર શાંતિ. આ તેઓ હંમેશા દરેક વૃદ્ધને બાપુજી, આ માતા, કાકા કહીને સંબોધતી. આ એમના માટે વૃદ્ધાશ્રમ માત્ર નોકરી નહોતી, એ એમનું ધર્મસ્થળ હતું. આ દરેક સાંજે વૃદ્ધાશ્રમમાં એક નિયમ હતો. આ ચા પીધા પછી બધા મળીને એક રૂમમાં બેઠા રહે. આ પોતાના જીવનની કોઈ યાદ શેર કરે કે પછી ભજન કરે. એ સમયે થોડી પળો માટે એ બધું દુઃખ ભૂલી જતા. એક સાંજ એવી જ હતી. આ વરસાદની પહેલી ઝરમર શરૂ થઈ હતી. આ બહાર પવનનો શોર, આ વીજળીના ચમકારા અને વરસાદની સુગંધ વૃદ્ધાશ્રમના ઓરડામાં ઘૂસી ગઈ હતી. આ વૃદ્ધાશ્રમના એક ખૂણે બેઠા હતા દામોદરભાઈ, ઉંમર બોતેર વર્ષ. આ ચહેરા પર થાક, આંખોમાં આંસુઓના હળવા પડછાયા. એમણે એક જૂનો ફોટો હાથમાં પકડેલો. આ ફોટામાં એક નાની છોકરી, કદાચ છ વર્ષની હશે, આ પિતાના ખભા પર બેઠી હસતી. આ દામોદરભાઈ એ ફોટા પર હાથ ફેરવતા કહેતા, આ મારી દીકરી રીસા, આ તને છેલ્લે જોયા પછી આટલા વર્ષો વીતી ગયા. આ તું ખુશ હશે ને બેટા? આ સુશીલા બહેન પાસે જઈને બેસી બોલી, આ બાપુજી, આ રીસા ક્યાં રહે છે આજે? આ દામોદરભાઈ હળવા સ્મિત સાથે બોલ્યા, આ મને ખબર નથી. આ દીકરીએ કહ્યું હતું કે આ વિદેશ ગઈ છે, પણ એ પછી કોઈ ખબર ન આપી. અહીં છોડીને ગઈ હતી કે આ થોડા દિવસ માટે રહેજો, પણ એ થોડા દિવસ હવે ત્રણ વર્ષ થઈ ગયા. આ સુશીલા બહેનના હોઠ કંપી ઉઠ્યા. આ દ્રશ્ય એમના માટે નવું નહોતું. આ દરેક વૃદ્ધ અહીં કોઈના થોડા દિવસ માટે જ મુકાયેલો હતો. આ પણ એ દિવસો ક્યારેય પૂરા થતા નહોતા. આ તે જ દિવસે સાંજે નવા વ્યક્તિએ આશ્રમમાં પ્રવેશ કર્યો. એક સાઠ વર્ષના આ સફેદ દાઢી ધરાવતા માણસ પ્રભુદાસભાઈ, હાથમાં નાનું બેગ અને આંખોમાં એવી ઊંડાઈ કે આ જેમાં આખી જિંદગીનું તોફાન છુપાયેલું લાગે. આ રજિસ્ટરમાં નામ લખાવતા બોલ્યા, આ મારું કોઈ નથી હવે, અહીં આશરો આપશો? આ સુશીલા બહેને પ્રેમથી કહ્યું, અહીં કોઈને અજાણ્યા તરીકે નહીં રાખીએ બાપુજી, હવે તમે પણ અમારા પરિવારનો ભાગ છો. આ પ્રભુદાસભાઈએ રૂમમાં જઈને પોતાનો સામાન રાખ્યો. ત્યાં એમના માટે તૈયાર કરેલો ખાટલો, આ સાદી ચાદર અને ખિડકી પાસે એક જૂની ખુરશી હતી.
આ બહાર વરસાદ વધુ ધમધમતો હતો. એ ખુરશી પર બેસીને પ્રભુદાસભાઈએ આંખો મીસી લીધી. એ રાતે કોઈને ખબર નહોતી કે આ વૃદ્ધાશ્રમની હવામાં એક નવી વાર્તા લખાઈ રહી છે. એક એવી વાર્તા આજે બધા વૃદ્ધોના દિલને ઝંઝોળી નાખશે. આ રાતનો સમય હતો. આ ઘણા સૂઈ ગયા હતા, પણ દામોદરભાઈને ઊંઘ નહોતી આવતી. આ તેઓ બહારના કોરિડોરમાં ચાલવા નીકળ્યા. એ સમયે ખૂણેથી આવતો પ્રકાશ જોયો. આ ખિડકીમાંથી કોઈ બેઠું હતું. આ જઈને જોયું તો આ પ્રભુદાસભાઈ ખુરશી પર બેઠા, આંખોમાં આંસુ. આ શું થયું બાપુજી, ઊંઘ નથી આવી? આ દામોદરભાઈએ પૂછ્યું. આ ના ભાઈ, આંખો બંધ કરું છું તો ભૂતકાળ ખુલ્લો પડે છે. આ પ્રભુદાસભાઈએ ધીમેથી બોલ્યા. આ થોડી ક્ષણ શાંતિ રહી. આ પછી પ્રભુદાસભાઈએ ધીમેથી બોલવા લાગ્યા, એક દીકરી હતી મારી. આ નાની નાની સોટી રાખતી, આ નાકમાં નાનું વળું. આ પપ્પા બોલતી ત્યારે આખું ઘર ઝગમગી ઉઠતું. એની માં તો વહેલી જ ચાલી ગઈ, એને મેં જ ઉછેરી. આ પણ એ મોટી થઈ અને એક દિવસ મારી પાસેથી દૂર થઈ ગઈ. આ લગ્ન કર્યા, આ પછી મને જરૂર ન રહી. આ દામોદરભાઈના હાથમાંથી એ ફોટો નીચે પડી ગયો. આ દેવતાની જેમ એકબીજાની વાર્તા સાંભળતા બંને વૃદ્ધો હવે શબ્દો વિના જોડાઈ ગયા હતા. આ એકનું દુઃખ બીજાનો પ્રતિબિંબ હતો. આ પછીના દિવસોમાં બંને વચ્ચે એક અજબ સાથો બંધાયો. આ બે વૃદ્ધ પુરુષ, આ જેમણે પોતાના સંતાનોના પ્રેમ ગુમાવ્યા, હવે એકબીજાને સહારો આપતા હતા. આ સુશીલા બહેને પણ એ બંનેના ચહેરા પર થોડી શાંતિ જોતા હસ્યા. એમણે નક્કી કર્યું કે આગામી શનિવારે આ બધા વૃદ્ધો માટે સ્મૃતિ દિવસ રાખવામાં આવશે. આ જ્યાં દરેક પોતાનું મનનું દુઃખ, સ્મરણો કે ઈચ્છાઓ શેર કરશે. આ શનિવાર આવ્યો. આ બધા વૃદ્ધો એક રૂમમાં બેઠા. આ રૂમની દિવાલો પર કેટલાક જૂના ફોટા ટાંગેલા હતા. કોઈના લગ્નના, આ કોઈના બાળકો સાથેના, આ કોઈના બગીચામાં હસતા. આ સુશીલા બહેને કહ્યું, આજે આપણે સૌ એકબીજાને એ વાત કહીએ આ જે મનમાં વર્ષોથી દબાયેલી છે. આ બોલવાથી કદાચ દુઃખ ઘટશે. એક પછી એક લોકો બોલવા લાગ્યા. કોઈએ કહ્યું, આ દીકરો મળવા નથી આવતો. આ કોઈએ કહ્યું, આ દીકરી વિદેશ ગઈ પછી ક્યારેય ફોન નથી કર્યો. કોઈએ કહ્યું, આ પત્ની ચાલીને ગઈ ત્યારથી મન ખાલી છે. અને પછી આ પ્રભુદાસભાઈ ઊભા થયા. આ તેઓ ધીમેથી બોલ્યા, આ મારું નામ પ્રભુદાસ છે. આ પણ હું એક સમયનો પ્રભુદાસ મહેતા, આ સિટીનો જાણીતો જ્વેલર હતો, પણ આજે મારી પાસે એક રૂપિયો નથી. આ દીકરીએ કહ્યું કે આ મારા વિચારો જૂના છે. આ મારા કારણે એનો સ્ટેટસ બગડે છે.
એ દિવસે જ એણે કહ્યું, આ પપ્પા, આ તમે વૃદ્ધાશ્રમમાં રહી જાઓ, આ મને તમારો ભાર નથી સહન થતો અને હું ચાલ્યો આવ્યો. એ દિવસે મને લાગ્યું કે આ મારી જન્મદાતા દીકરી નથી રહી, એ કોઈ અજાણી સ્ત્રી બની ગઈ છે. આ રૂમમાં શાંતિ છવાઈ ગઈ. આ દરેક વૃદ્ધની આંખો ભીની થઈ ગઈ. આ દામોદરભાઈ ધીમેથી બોલ્યા, આ બાપુજી, આ તમારું દુઃખ મારું પણ છે. આ મારી દીકરીનું નામ રેસા હતું. એટલે જ પ્રભુદાસભાઈ એક ક્ષણ માટે ચમકી ઉઠ્યા. આ રીસા? એમણે પૂછ્યું. આ તમે કહ્યું રીસા? આ દામોદરભાઈ બોલ્યા, હા, આ રેસા દામોદર પટેલ. આ પ્રભુદાસભાઈના ચહેરા પર અજબ સંકોચ આવી ગયો. આ તેમણે ધીમેથી હાથ કંપાવતા કહ્યું, આ મારી દીકરીનું પણ નામ રેસા છે. આ રેસા પ્રભુદાસ મહેતા. એક ક્ષણ માટે બંનેના મનમાં વીજળી સમાન વિચારો વીતી ગયા. આ શું એ જ રેસા હશે? શું કોઈ સંયોગ છે કે કોઈ કડવી સત્યકથા આજે બંનેને જોડે છે? આ બહાર વરસાદ ધમધમતો હતો. આ રૂમમાં અજીબ તણાવ હતો અને સુશીલાબહેનની આંખોમાં ચિંતા. એ રાત લાંબી હતી. આ કદાચ આજ હતી વૃદ્ધાશ્રમની આંસુભરી રાતની શરૂઆત. આ રાતની મધ્યરાત્રિ હતી. આ બહાર વરસાદ હવે થંભી ગયો હતો. આ પણ વૃદ્ધાશ્રમની દિવાલોમાં હજુ પણ એ વાતોનો પ્રતિધ્વનિ ભરી રહ્યો હતો. આ મારી દીકરીનું પણ નામ રેસા છે. આ દામોદરભાઈના મનમાં વિચારોની લહેર ઉઠી રહી હતી. આ રીસા, એ નામ સાંભળતાની સાથે હૃદય ધડકવા લાગ્યું. આ શા માટે દરેક વખતે એ જ નામ સામે આવે છે? આ કોઈ અજીબ સંયોગ છે કે ઈશ્વરની યોજના? આ પ્રભુદાસભાઈને ઊંઘ નહોતી આવતી. આ તેઓ ખાટલામાંથી ઉઠીને વિન્ડો પાસે ગયા. આ બહાર સાંજની ફેલાઈ ગઈ હતી. હળવો પવન ફૂંકાઈ રહ્યો હતો અને ખિડકી પાસે બેઠેલા પક્ષીઓ પણ શાંત થઈ ગયા હતા. આ તેમણે પોતાનો જૂનો ફોટો કાઢ્યો, રીસા. આ તેની લગ્નની રાતનો ફોટો. આ તેમાં રેસા લાલ સાડીમાં, આ માથા પર દુપટ્ટો અને હાથમાં ચમકતા કંકણ. એના ચહેરા પર હાસ્ય હતું, પણ આંખોમાં જાણે કંઈ અસ્પષ્ટ ઉદાસી છુપાયેલી. આ બેટી, તું ખુશ છે ને? આ પ્રભુદાસભાઈએ ધીમેથી બોલ્યું, પણ જવાબ ક્યાંથી આવવાનો? આગલી સવાર હતી. આ વૃદ્ધાશ્રમના બગીચામાં સુશીલાબહેન ફરતી હતી. આ ફૂલો પર પાણીના ટીપા ચમકી રહ્યા હતા. આ દામોદરભાઈ અને પ્રભુદાસભાઈ બંને ત્યાં બેઠા હતા, શાંત, આ વિચારમગ્ન. આ સુશીલાબહેન હસીને બોલી, આજે સવારે ચા સાથે ગરમ ભજીયા પણ છે, આ બંને મળીને ખાશો ને? પણ કોઈ બોલ્યું નહીં.
આ દામોદરભાઈના ચહેરા પર વિચારની ગંભીર છાયા હતી. આ તેઓ ધીમેથી બોલ્યા, આ બાપુજી, આ તમારું ગામ કયું? આ પ્રભુદાસભાઈ બોલ્યા, આ Rajkot નજીકનું લક્ષ્મીનગર. આ ત્યાં જ મારી દુકાન હતી, આ પ્રભુદાસ જ્વેલર્સ. તમે? આ હું પણ Rajkot નો જ છું. આ દામોદરભાઈ બોલ્યા, પણ મારો વિસ્તાર મવડી રોડ, ત્યાં મારી નાની ફેક્ટરી હતી. આ બંને એકબીજાને આશ્ચર્યથી જોઈ રહ્યા. એમના જીવનના રસ્તા તો કદાચ ક્યારેક એકબીજાને ઓળંગી ગયા હશે. અને હવે વર્ષો પછી એ બંને એ જ વૃદ્ધાશ્રમમાં મળ્યા હતા. આ દામોદરભાઈએ ધીમેથી પૂછ્યું, આ તમારી રીસા, એની ઉંમર કેટલી હશે હવે? હશે આ પાંત્રીસ છત્રીસ વર્ષની આસપાસ. આ પ્રભુદાસભાઈ બોલ્યા, અને તમારી? હમણાં ત્રીસ વર્ષની આસપાસ હશે. આ એ વખતે દામોદરભાઈના મનમાં વીજળી જેવી ચમક વીતી. આ કારણ કે તેમની દીકરી રીસા પણ Rajkot માં જ કામ કરતી હતી અને થોડા વર્ષ પહેલાં લગ્ન કર્યા હતા આ કોઈ જ્વેલરના દીકરા સાથે. આ નામ? હા, કિરણ મહેતા. આ દામોદરભાઈના હાથ કંપી ઉઠ્યા. કિરણ મહેતા? એ તમારા દીકરાનું નામ તો નથી? આ પ્રભુદાસભાઈના ચહેરા પર અચંબાનો ભાવ ચઢ્યો. હા, એ જ તો મારો દીકરો છે. આ રૂમમાં એક ક્ષણ માટે બધું શાંત થઈ ગયું. આ બંનેના આંખોમાં એકબીજાને જોઈને એક અજબ ચમક આવી ગઈ. આવી અનોખી સંયોગિકતા કદાચ ભાગ્યે જ લખી શકે. એનો અર્થ એ થયો કે આ દામોદરભાઈની દીકરી રીસા દામોદર પટેલ એ જ છે પ્રભુદાસભાઈના દીકરા કિરણ મહેતાની પત્ની. અર્થાત બંને વૃદ્ધોના સંબંધોમાં એક જ કડી હતી, તે હતી રીસા મહેતા. આ દામોદરભાઈની આંખોમાં પાણી આવી ગયું. અરે ભગવાન, આ એટલે જ એ છેલ્લા ત્રણ વર્ષથી મને મળવા નથી આવી. આ કદાચ એને કહેવામાં આવ્યું હશે કે હું નથી રહ્યો, કે હું દૂર છું. આ પ્રભુદાસભાઈ પણ હસમસી ગયા. એમણે માથું પકડી લીધું. એનો અર્થ એ કે આ મારી જ સંતાને મારા સમાન જ અન્ય એક પિતાને પણ વૃદ્ધાશ્રમ મોકલ્યો. એ બંને વૃદ્ધ પુરુષ એકબીજાને જોઈને મૌન થઈ ગયા. આ બહારથી સુશીલાબહેન ચા લઈને આવી. આ પણ એ દ્રશ્ય જોઈને અટકી ગઈ. આ બંને વૃદ્ધોની આંખોમાં એવી વ્યથા હતી આ જે શબ્દોમાં સમજાવી ન શકાય. આ થોડા દિવસો પછી આ વૃદ્ધાશ્રમમાં એક ખાસ પ્રસંગ હતો, આ પરિવાર મિલન દિવસ. આ જે દિવસે કેટલાક પરિવારો પોતાના વૃદ્ધ માતા પિતાને મળવા આવતા.
આ સુશીલાબહેને કહ્યું, આ બાપુજી, આ કદાચ તમારી દીકરી પણ આજે આવે. આ દામોદરભાઈએ આશાવાદી નજરે આકાશ તરફ જોયું. હૃદયમાં આશાનો દીવો ફરીથી બળવા લાગ્યો. આ બપોરે એક કાર આશ્રમના દરવાજા પાસે આવીને અટકી. આ કારમાંથી ઉતરતી એક મહિલા, આ સુંદર આધુનિક કપડામાં, આ ચહેરા પર તેજ, આ પણ આંખોમાં થોડી ઉતાવળ. આ તે હતી રેશા મહેતા. આ રિસેપ્શન પર જઈને કહ્યું, હું પપ્પાને મળવા આવી છું, આ દામોદર પટેલ. આ સુશીલા બહેને હસીને કહ્યું, હા બેટા, આ એ તો બગીચામાં બેઠા છે. આ રેશા ધીમે ધીમે બગીચાની તરફ ગઈ. આ દામોદરભાઈ ખુરશી પર બેઠા હતા. આ એમના હાથમાં જૂનો ફોટો હતો, એ જ ફોટો આ જેમાં નાની રીસા એમના ખભા પર બેઠી હતી. આ જ્યારે રીસા સામે આવી, આ દામોદરભાઈ ધીમેથી ઊભા થયા, આંખોમાં આંસુ ભરાયા. આ રીસા, તું આવી? આ રીસાએ એક પળ માટે નજર ચોરી, પછી બોલી, પપ્પા, હા, આ થોડો સમય મળ્યો એટલે આવી ગઈ. આ બીજી હતી એથી પહેલાં આવી ન શકી. આ દામોદરભાઈએ ધીમેથી એના હાથ પર હાથ રાખ્યો. આ કોઈ વાત નથી બેટા, આ તું આવી એ જ પૂરતું છે. આ બોલતા જ ખૂણેથી પ્રભુદાસભાઈ પણ ત્યાં આવી પહોંચ્યા. આ તેમની નજર રીસા પર પડી અને ચહેરો ફક થઈ ગયો. આ રીસા, તું અહીં? આ રીસા થોડી ચોંકી ગઈ. પપ્પા, આ તમે અહીં શું કરો છો? આ દામોદરભાઈના ચહેરા પર આશ્ચર્ય. આ રીસા, આ આ તમારા સસરા. એક ક્ષણ માટે સમગ્ર વાતાવરણ સ્થિર થઈ ગયું. આ રીસાની આંખોમાં ડર અને ગુનાની ભાવના આવી ગઈ. આ સુશીલાબહેન આગળ આવીને ધીમેથી બોલી, આ બેટા, આ તારા બંને પિતા અહીં છે. આ એક જ સંતાનના સ્વાર્થથી બે વૃદ્ધો અહીં આશ્રય શોધી રહ્યા છે. આ શું તું જાણે છે, આ તારી બેદરકારીથી આ બંનેના દિલમાં કેટલી ખાલી જગ્યા ઊભી થઈ છે? આ રેસાની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. આ ના, હું મને ખબર નહોતી. આ કિરણ કહેતા કે દાદા જીદ્દી છે અને પપ્પા હવે એકલા રહેવા માગે છે. આ મેં ક્યારેય વિચાર્યું જ નહીં કે એ લોકો અહીં હશે. આ દામોદરભાઈએ ધીમેથી કહ્યું, આ બેટા, આ કોઈ ગુનો નથી કર્યો તે, આ ગુનો એ લોકોનો છે. આ જેમણે તારી લાગણીઓને ખોટી રીતે વાળીને અમને ત્યજી દીધા. આ પ્રભુદાસભાઈ બોલ્યા, આ રીસા, તું મારી જિંદગીની એકમાત્ર આશા હતી. આ પણ જ્યારે તું કિરણ સાથે ગઈ, આ ત્યારે મેં વિચાર્યું કે આ તારી ખુશી જ મહત્ત્વની છે, પણ ક્યારેય વિચારી ન શક્યો કે એ ખુશી માટે તું તારા મૂળને ભૂલી જશે. આ રેસા જમીન પર ઘૂંટણીએ બેસી ગઈ. પપ્પા, આ દાદા, મને માફ કરજો, હું દોષી છું. આ મેં કોઈનું માન રાખ્યું નહીં, આ કોઈનું દુઃખ સમજ્યું નહીં.
આ સુશીલા બહેને આગળ જઈને એના ખભા પર હાથ રાખ્યો. આ બેટા, આ આશ્રમમાં ફક્ત આંસુ નથી, અહીં માફીનો દરિયો પણ છે. આ બંને વૃદ્ધોએ એકબીજાને જોઈને ધીમેથી કહ્યું, આ ચાલ બેટા, તું રડીને નહીં, આ નવી શરૂઆત કરીને અમારું માન રાખજે. આ તે રાત આખી વૃદ્ધાશ્રમની હવા બદલાઈ ગઈ. આ બાહ્ય શાંતિની જગ્યાએ અંદરથી એક શીતળ શ્વાસ વહેવા લાગ્યો. આ રેસાએ નક્કી કર્યું કે હવે એ બંને વૃદ્ધોને પોતાના ઘરે લઈ જશે. આ પણ પ્રભુદાસભાઈ બોલ્યા, હવે અમારું ઘર આ છે, અહીં અમને સ્વીકાર મળ્યો છે. આ તું ફક્ત સમયાંતરે આવજે, એ જ અમારો આશીર્વાદ છે. આ રેસા ચૂપ રહી, પણ એના ચહેરા પર સંતોષ હતો. એણે બંનેના પગ પકડીને માથું ઝુકાવ્યું. આ દામોદરભાઈએ એના માથા પર હાથ ફેરવ્યો. આ બેટા, આ ભગવાન તને સમજ આપે એ જ પ્રાર્થના છે. એ રાત વૃદ્ધાશ્રમની આંસુભરી રાત હવે આંસુઓની સાથે સાથે એક માફીની રાત બની ગઈ. એ રાતે કોઈ ગુસ્સો નહોતો, આ ફક્ત એક નવો સૂરજ ઉગવાની આશા હતી. આ બહાર વરસાદ ફરી શરૂ થયો. આ પવનમાં ભીજાયેલા પાન ખસ્યા અને વૃદ્ધાશ્રમની છત નીચે બેઠેલા દામોદરભાઈ અને પ્રભુદાસભાઈએ એકબીજાને જોયું. આ જુઓ પ્રભુદાસભાઈ, હવે વરસાદ મધુર લાગે છે. હા ભાઈ, આ કદાચ એ આપણા આંસુઓ ધોઈ રહ્યો છે. આ દૂર ક્યાંક રેસા ગાડીમાં બેઠી હતી, આંખોમાં આંસુ, આ પણ હૃદયમાં એક નવો પ્રકાશ. એ જાણતી હતી કે હવે જીવનમાં જે ભૂલ થઈ છે એનો પ્રાયશ્ચિત આખું જીવન કરીને જ કરવું પડશે. આ રેસા એ રાતે ઊંઘી ન શકી. આ વૃદ્ધાશ્રમથી ઘરે પહોંચી તો એના મનમાં ભૂતકાળના દરેક ક્ષણો ઉછળવા લાગ્યા. આ પિતાના પ્રેમભર્યા હાથ, આ સસરાના આશીર્વાદ અને એ પોતે, આ જેણે દુનિયાની નજરમાં અસફળ બનવા માટે સંબંધોને પાછળ મૂકી દીધા. આ સવાર પડી. એણે નક્કી કર્યું કે હવે મૌન નહીં રહે. આ કિરણ હજી નાસ્તાના ટેબલ પર બેઠો હતો. આ રેસા સામે બેસીને ધીમેથી બોલી, આ કિરણ, હું ગઈકાલે વૃદ્ધાશ્રમ ગઈ હતી. આ કિરણ ચોંકી ગયો, શું? તું ત્યાં શા માટે ગઈ હતી? આ કારણ કે મારા પિતા અને તમારા પિતા બંને ત્યાં રહે છે. આ તમે કહ્યું હતું કે આ તેઓ એકલા રહેવા માગે છે, પણ એ ખોટું હતું. એ લોકો ત્યાગાયેલા છે, આ તારા અને મારા જેવા સંતાનોથી.
આ કિરણ ચૂપ થઈ ગયો. એના હાથમાંથી ચાનો કપ નીચે પડી ગયો. આ રીસાએ આગળ કહ્યું, આ મને સમજાયું કે સંપત્તિથી મોટું પ્રેમ હોય છે. અને વૃદ્ધાશ્રમની એ આંસુભરી રાતે આ મને જીવનનો સૌથી મોટો પાઠ શીખવ્યો. એ રડી પડી. આ કિરણ ધીમેથી બોલ્યો, આ મને માફ કર રીસા, આ મેં પણ ભૂલ કરી. એ દિવસથી બંનેએ નક્કી કર્યું કે આ મહિને એકવાર નહીં, આ પરંતુ દરેક અઠવાડિયે વૃદ્ધાશ્રમ જશે. આ રીસાએ સુશીલાબહેનને કહ્યું, હવે હું અહીં બાળકો માટે ફ્રી એજ્યુકેશન ક્લાસ ચલાવીશ. આ પ્રભુદાસભાઈ અને દામોદરભાઈ એના કામમાં હાથ ધોવા લાગ્યા. આ વૃદ્ધાશ્રમ હવે ફક્ત એક આશ્રય નહીં, પરંતુ એક પરિવાર બની ગયો. આ સાંજના સમયે રીસા બંને વૃદ્ધોના પગ પાસે બેઠી. આ એના માથા પર હાથ ફેરવતા આ દામોદરભાઈ બોલ્યા, આ બેટા, આ તું પાછી આવી, આ એ જ અમારો આશીર્વાદ છે. આ પ્રભુદાસભાઈ હસીને ઉમેર્યું, અમે માફ કરી દીધું છે, આ કારણ કે તું અમને ફરી જીવવાનું કારણ આપી ગઈ. આ બહાર આકાશમાં સૂરજ ધીમે ધીમે અસ્ત થઈ રહ્યો હતો. આ પવનમાં શાંતિ હતી. આ વૃદ્ધાશ્રમની દિવાલો પર નવી ઊર્જા ફેલાઈ રહી હતી. એ રાતે કોઈ રડ્યું નહીં. એ રાતે સૌ સ્મિત કરતા સૂઈ ગયા. આ કારણ કે એ વૃદ્ધાશ્રમની આંસુભરી રાત હવે બની ગઈ હતી આ વૃદ્ધાશ્રમની આશાભરી સવાર. આ થોડા મહિનાઓ બાદ વૃદ્ધાશ્રમનો ચહેરો જ બદલાઈ ગયો હતો. આ રેસા અને કિરણ હવે દર અઠવાડિયે ત્યાં જતા. આ બાળકો માટે ક્લાસ, આ વૃદ્ધો માટે સંગીત અને હાસ્યથી ભરેલી સાંજ. એક સમયે જ્યાં આંસુઓ વહેતા હતા, આ ત્યાં હવે હાસ્ય ગૂંજતું હતું. આ એક દિવસ દામોદરભાઈએ રીસાને કહ્યું, આ બેટા, આ તો ફરીથી અમારું ઘર પ્રકાશિત કરી દીધું. આ રીસાની આંખોમાં ખુશીના આંસુ હતા. એ બોલી, આ આશ્રમ હવે મારા માટે મંદિર સમાન છે. આજે આ મને મારા દેવ મળે છે. આ રાતે દીપ પ્રગટ્યા, હવામાં શાંતિ હતી. એ જ જગ્યા આ જ્યાં કદી રાતો આંસુ ભરી હતી, હવે બની ગઈ હતી આ પ્રેમ અને ક્ષમાની ઉજાસભરી સવાર. આ વૃદ્ધાશ્રમના દરવાજા બંધ ન થવા જોઈએ, પણ એમાં આવતા આંસુઓને સ્મિતમાં ફેરવવું એ જ સાચો જીવન ધર્મ છે. આ સ્ત્રોત BB Gujarati story. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.